નમસ્કાર મિત્રો, એક મુક્તક છે. પ્રત્યેક શેર પર ભલે ભલે મારી સહી નથી, પ્રત્યેક શેર પર ભલે ભલે મારી સહી નથી, મારો ન હોય સ્વર એ ગઝલ મેં કહી નથી. તારા સવાલના ન જવાબો મળે અહીં, તારા સવાલના ન જવાબો મળે અહીં, આ હર્ષવીની આંખ છે ઉત્તર વહી નથી. આ મુક્તકના સર્જક એવા હર્ષવી પટેલને હમણાં જ સૈદા એવોર્ડ મળ્યો છે. એમનો કાવ્ય સંગ્રહ તારી ન હો એ વાતો એ પ્રકાશિત થયો છે. તો એમની મને ગમતી ગઝલો આપણે માણીશું. ગઝલ છે. અઠંગ આંખ હોય પણ ફરક કળી શકો નહીં, અઠંગ આંખ હોય પણ ફરક કળી શકો નહીં, મને મળ્યા પછી તમે તમે રહી શકો નહીં. શરત ગણો તો છે શરત, મમત કહો તો આ મમત. શરત ગણો તો છે શરત, મમત કહો તો આ મમત, તમે તમે ન હોવ તો મને મળી શકો નહીં. અઠંગ આંખ હોય પણ ફરક કળી શકો નહીં, મને મળ્યા પછી તમે તમે રહી શકો નહીં. શેર છે. પ્રવેશ બાદ કે નિયમ કશું નથી અહીં છતાં, પ્રવેશ બાદ કે નિયમ કશું નથી અહીં છતાં, કહું હું ત્યાં લગી તમે પરત ફરી શકો નહીં. શેર છે. જો થઈ જશે લગાવ તો સ્વભાવ થઈ જઈશ હું, જો થઈ જશે લગાવ તો સ્વભાવ થઈ જઈશ હું, મથો છતાંય એ પછી મને તજી શકો નહીં. શેર છે. તરણ કળા પ્રવીણ હો, તરણ કળા પ્રવીણ હો, તરી શકો સમંદરો, ડૂબી ગયા જો આંખમાં તમે બચી શકો નહીં. અને છેલ્લો શેર છે. હર્ષવી પટેલ છેલ્લા શેરમાં કહે છે, પડ્યા પછી જ પ્રેમમાં ખરેખરી ખબર પડી, પડ્યા પછી જ પ્રેમમાં ખરેખરી ખબર પડી, સતત મરી શકો ખરા, સતત જીવી શકો નહીં. સતત મરી શકો ખરા, સતત જીવી શકો નહીં. અઠંગ આંખ હોય પણ ફરક કળી શકો નહીં, મને મળ્યા પછી તમે તમે રહી શકો નહીં.
હર્ષવી પટેલના એમના કાવ્ય સંગ્રહમાંથી પસાર થતા મને જે શેર ગમ્યા છે એ તમારી સમક્ષ મૂકું છું. એક શેર છે: જેમ મૂકી રાખે કોઈ ફોટો પાકીટમાં, જેમ મૂકી રાખે કોઈ ફોટો પાકીટમાં, એમ ઉદાસી હૈયા સરસી રાખી છે. શેર છે: કામ ઈશ્વર એક પણ કરતો નથી, કામ ઈશ્વર એક પણ કરતો નથી, પણ મને સોંપ્યા વગર ચાલે જ નહીં. તો એક મને ગમતો શેર છે: જીવન તો ટ્રેનમાં મળતી ભરૂચની સિંગ જેવું છે, જીવન તો ટ્રેનમાં મળતી ભરૂચની સિંગ જેવું છે, બધી નમકીન ઘટનાઓની વચ્ચે બે ખારી હોય. પછીની એક ગઝલ છે, સાંભળો. ગણવા નહીં ગણ ગણવા નીકળ્યા, ગણવા નહીં ગણ ગણવા નીકળ્યા, વગર દફતરે ભણવા નીકળ્યા. સૂતર સરખી લાગણીઓ લઈ, સૂતર સરખી લાગણીઓ લઈ, રેશમ જેવું વણવા નીકળ્યા. સુખના દાણા જોયા ત્યાં તો, સુખના દાણા જોયા ત્યાં તો, જાળ ન જોઈ ચણવા નીકળ્યા. બીજ હજુ રોપ્યા ત્યાં સવારે, બીજ હજુ રોપ્યા ત્યાં સવારે, સાંજ પડી ત્યાં લણવા નીકળ્યા. મનમાં છે મારીચપણું તો, મનમાં છે મારીચપણું તો, બહાર તમે ક્યાં હણવા નીકળ્યા, બહાર તમે ક્યાં હણવા નીકળ્યા. હર્ષવી પટેલના સંગ્રહ વિશે વાત કરતા ઉદયન ઠક્કર કહે છે, ગઝલ લખનારા કવિઓની યાદી બનાવવી સહેલી છે. કલાપી, સૈદા, મરીઝ, ઘાયલ, સૈફ, શૂન્ય, ગની દહીવાલા, બેફામ, મનોજ ખંડેરિયા, આદિલ મંસૂરી. પણ ગઝલ લખનારી કવિયત્રીઓની યાદી બનાવવી હોય તો કોના નામો લખીશું? આજે એક યુવા કવિયત્રી હર્ષવી પટેલની થોડી ગઝલોમાંથી પસાર થવાનું મન થાય છે. જો રેખા ભાગ્ય પાસેથી તમે સપનામાં ચોરી હોય, જો રેખા ભાગ્ય પાસેથી તમે સપનામાં ચોરી હોય, તમે રંગો પૂરો રાતે સવારે સાવ કોરી હોય. જીવન તો ટ્રેનમાં મળતી ભરૂચની સિંગ જેવું છે, જીવન તો ટ્રેનમાં મળતી ભરૂચની સિંગ જેવું છે, બધી નમકીન ઘટનાઓની વચ્ચે બે ખારી હોય. સુરા, રણ, ફૂલ, ભમરા જેવી હવાઈ ગયેલી ઉપમાઓને બદલે ભરૂચની સિંગ જેવી નમકીન ઉપમા મળે ત્યારે ભાવકને ભાવી જાય. તો આપણા રઈસ મણિયાર લખે છે એમના વિશે, હર્ષવી પટેલ વિશે. અઠંગ આંખ હોય પણ ફરક કળી શકો નહીં, મને મળ્યા પછી તમે તમે રહી શકો નહીં. લગા લગાના ચાર આવર્તનોમાં લખાયેલી આ રચના હવે તો કવયિત્રી હર્ષવી પટેલની ઓળખ બની ગઈ છે. ગાલિબનો નિવાસ બીલીમોરા અને કવયિત્રીનો નિવાસ બીલીમોરા, આ શ્રુતિ સામ્યને ખપમાં ન લે તો એ કવિ પ્રતિભા શા કામની? નીકળી તું બીલીમોરાથી દુનિયા ઘૂમી ગઝલ, નીકળી તું બીલીમોરાથી દુનિયા ઘૂમી ગઝલ, તું આવે બીલીમોરા હજુ શક્યતા ખરી. શક્યતા સાચી પડે છે. આપણે કવયિત્રીને કહીએ કે ગાલિબના ઘરેથી નીકળીને ગઝલ તમને આવીને મળી છે અને ગઝલ તમને ફળી છે. સૌ રસિકો વતી આપણે ગ્રંથસ્થ ગઝલકારોની પંગતમાં એમને આવકારીએ, આવું રઈસ મણિયાર કહે છે. મને ગમતા હર્ષવી પટેલના શેર જોઈએ. એક તો ન ઊંઘ આવી, રાતના ટુકડા થયા. એક તો ન ઊંઘ આવી, રાતના ટુકડા થયા, ને ઉપરથી સ્વપ્નની સોગાતના ટુકડા થયા. તો શેર છે, બે જણા બહુ પ્રેમ કરતા હતા અને કરતા રહ્યા. બે જણા બહુ પ્રેમ કરતા હતા અને કરતા રહ્યા, ધીમે ધીમે લોકની પંચાયતના ટુકડા થયા. તો એમની ગઝલનો એક શેર છે, કેવી રીતે લખાશે સુખનો કહો શિલાલેખ, કેવી રીતે લખાશે સુખનો કહો શિલાલેખ, કુદરતના હાથમાં છે ડસ્ટર ને ચોક જેવું. વાહ, જોરદાર છે. તો બીજા શેર જોઈએ. છાંયડા વાઢ્યા અને ડામર વધુ પથરાય છે, છાંયડા વાઢ્યા અને ડામર વધુ પથરાય છે, ગામ મારું એ રીતે સમૃદ્ધ થતું જાય છે. હું ઘણા વખતે નિરાંતે આજે ફરવા નીકળી, હું ઘણા વખતે નિરાંતે આજે ફરવા નીકળી ને ખબર થઈ કે સીમાડા પ્લોટ થઈ વેચાય છે. કેટલું બધું દુઃખ છે. તો આપણે શેર જોઈએ. સપનાની આખી ક્યારી ઘેટા ચરી ગયા છે, સપનાની આખી ક્યારી ઘેટા ચરી ગયા છે, સંજોગો નામ ધારી ઘેટા ચરી ગયા છે. વાહ, જોરદાર શેર લાવ્યો છે.
શેર છે, આખી સભાની દાદ ઉપર એવું હળવું સ્મિત, આખી સભાની દાદ ઉપર એનું હળવું સ્મિત, ઈર્ષા કવિની થાય સ્વયં બાદશાહને. વાહ! તો દુનિયાદારીનો એક શેર જોઈએ. મા બાપે હજુ કાલે દીકરીને વળાવી છે, મા બાપે હજુ કાલે દીકરીને વળાવી છે, ઉપવન તો યથાવત છે, ટહુકાની અછત થઈ ગઈ. તો એક શેર છે, એક પીંછું મોર થઈ ટહુકી શકે, એક પીંછું મોર થઈ ટહુકી શકે, શક્યતાના દ્વારને ઉંમર નથી. મને ગમતા શેરમાં એક બીજો શેર ઉમેરાય છે. પારખા અમને જગતના થઈ ગયા છે એ રીતે, પારખા અમને જગતના થઈ ગયા છે એ રીતે, ઝેર જેવું ઝેર અમને ચાખવાની ટેવ છે, ઝેર જેવું ઝેર અમને ચાખવાની ટેવ છે. મને ગમતા હર્ષવી પટેલના શેરોમાં, આંગળી જિંદગીની ઝાલીને ચાલી તો જુઓ, આંગળી જિંદગીની ઝાલીને ચાલી તો જુઓ, એ તો પગભર છે છતાં માથે ઉપાડી છે તમે. તો બીજો શેર છે, સહેજ એ દૂર થતામાં થતી પીડા તમને, સહેજ એ દૂર થતામાં થતી પીડા તમને, મૂંઝવણો નહીં શી સંભાળથી ચાહી છે તમે. તો એક શેર છે, ઘર વિશે વાત કરો, બહાર વિશે વાત કરો, ઘર વિશે વાત કરો, બહાર વિશે વાત કરો, સાંકળે બેઉને દ્વાર વિશે વાત કરો. તો કહો ગીત વિશે, પ્રીત વિશે, મિત વિશે, તો કહો ગીત વિશે, પ્રીત વિશે, મિત વિશે, હર વખત આમ શું ચકચાર વિશે વાત કરો. દરવાજો મેં તો ખખડાવ્યો, દરવાજો મેં તો ખખડાવ્યો, ઉત્તરમાં સહેજ ખુલ્લી બારી. સદીઓથી ચાલે છે ઉધામાનું નાટક, સદીઓથી ચાલે છે ઉધામાનું નાટક, મુઠ્ઠી રાઈ માટે ભટકવાનું નાટક. ક્યા વાત! હર્ષવી પટેલની આ ગઝલોમાંથી પસાર થતા મને જે ગમ્યા છે એ શેર તમારી સમક્ષ મૂકું છું. ચો તરફ માત્ર બેકરારી છે, ચો તરફ માત્ર બેકરારી છે, બંધ મુઠ્ઠી મેં ઉઘાડી છે.
શેર છે, નજર મારી પડી ટેબલના ખાનામાં જ્યાં પત્રો પર, નજર મારી પડી ટેબલના ખાનામાં જ્યાં પત્રો પર, ત્યાં ઝાંપે ફેરિયો બોલ્યો કે પસ્તી બહાર કાઢી છે. તો આપણે હર્ષવી પટેલની એક ગઝલ જોઈએ. તારા વગર જીતાય નહીં એવું કાંઈ નથી, તારા વગર જીતાય નહીં એવું કાંઈ નથી, પણ દિલમાં કંઈ જ થાય એવું કાંઈ નથી. તારા વિચાર માત્ર વમળ છે ખરા છતાં, તારા વિચાર માત્ર વમળ છે ખરા છતાં, તેમાંથી નીકળાય એવું કાંઈ નથી. શેર છે, મળવાના કોઈ પણ હવે કારણ નથી છતાં, મળવાના કોઈ પણ હવે કારણ નથી છતાં, કારણ વગર મળાય નહીં એવું કાંઈ નથી. શેર છે, તરતા ન આવડે તો કિનારા પર ફરો, તરતા ન આવડે તો કિનારા ઉપર ફરો, દરિયા નજીક અવાય એવું કાંઈ નથી. છેલ્લો શેર છે, હમણાં ખબર પડી કે આ દુનિયા વિશાળ છે, હમણાં ખબર પડી કે આ દુનિયા વિશાળ છે, વર્તુળ કદી તજાય નહીં એવું કાંઈ નથી. તારા વગર જીવાય એવું કાંઈ નથી, પણ દિલમાં કંઈ જ થાય નહીં એવું કાંઈ નથી. એક ગઝલ હર્ષવી પટેલની. પીડા સાથે પ્રેમ થયો છે, પીડા સાથે પ્રેમ થયો છે, કવિને એવો વહેમ થયો છે, બાકોરા છે જેની છતમાં, બાકોરા છે જેની છતમાં, એ જગનો હાકેમ થયો છે. સૌ જાણે છે પાગલ છે, સૌ જાણે છે પાગલ છે, કોઈ ન જાણે કેમ થયો છે. મોટો થઈને શું પામ્યો એ, મોટો થઈને શું પામ્યો એ, નામ મટી સરનેમ થયો છે. જેણે લોઢું ચમકાવ્યું એ, જેણે લોઢું ચમકાવ્યું એ, પારસ કારે હેમ થયો છે. છલકે છે હૈયામાં નદીઓ, છલકે છે હૈયામાં નદીઓ, પાંપણ ઉપર ડેમ થયો છે. પીડા સાથે પ્રેમ થયો છે, કવિને એવો વહેમ થયો છે, બાકોરા છે એની છતમાં, એ જગનો હાકેમ થયો છે. સૌ જાણે છે પાગલ છે, કોઈ ન જાણે કેમ થયો છે. મોટો થઈને શું પામ્યો એ, નામ મટી સરનેમ થયો છે. જેણે લોઢું ચમકાવ્યું એ, પારસ ક્યારે હેમ થયો છે. છલકે છે હૈયામાં નદીઓ, પાંપણ ઉપર ડેમ થયો છે. પીડા સાથે પ્રેમ થયો છે, કવિને એવો વહેમ થયો છે, કવિને એવો વહેમ થયો છે.
ગઝલ છે, હર્ષવી પટેલ કહે છે, જે સમય તારા તરફ ફંટાય છે, જે સમય તારા તરફ ફંટાય છે, આખરે હાસમાં પલટાય છે. મેં કહ્યું કે ચો તરફ અન્યાય છે, મેં કહ્યું કે ચો તરફ અન્યાય છે, આંખ મીચી સૌ કહે દેખાય છે. જિંદગીમાં એટલું સમજાય છે, જિંદગીમાં એટલું સમજાય છે, જિંદગીનો જિંદગી પર્યાય છે. ટોચને પૂછ્યું હતું મેં ખીણથી, ટોચને પૂછ્યું હતું મેં ખીણથી, જોઉં તો મારાથી ત્યાં પહોંચાય છે, જોઉં તો મારાથી ત્યાં પહોંચાય છે. જેને ચર્ચાનો સતત ડર હોય ને, જેને ચર્ચાનો સતત ડર હોય ને, એ જ તો સૌથી વધુ ચર્ચાય છે. ખર્ચવા માટે જમા કરવા તા સુખ, ખર્ચવા માટે જમા કરવા તા સુખ, સુખને માટે જિંદગી ખર્ચાય છે. જે સમય તારા તરફ ફંટાય છે, આખરે એ હાસમાં પલટાય છે. થોડા શેર જોઈએ. તમે ભૂલા પડો છો અધવચાળે કોઈ વેળા, તમે ભૂલા પડો છો અધવચાળે કોઈ વેળા, તે વખતે માર્ગમાં ચાહું કે મારું ગામ આવે. તમારી યાદને પણ સાચવીને રાખી છે, તમારી યાદને પણ સાચવીને રાખી છે, ઉદાસીમાં વટાવીશ તો ઊંચેરા દામ આવે. એ ભલે વિકલ્પ મારો હોય પણ, એ ભલે વિકલ્પ મારો હોય પણ, મારો એ પર્યાય છે, એ વહેમ છે. જિંદગી જીવાય છે વહેમ છે, વહેમ એવો થાય એ વહેમ છે. તો શેર જોઈએ. બાકી બધા જ ફૂલ રહ્યા ફૂલછાબમાં, તારું જ સાચવી રાખ્યું છે કિતાબમાં. બાકી બધા જ ફૂલો રહ્યા ફૂલછાબમાં, તારું જ સાચવીને મેં રાખ્યું કિતાબમાં. કાંટા ઘણા વર્ષોથી મને જે ગમી છે એ હર્ષવી પટેલની આ ગઝલ તમારી સમક્ષ મૂકું છું. કોઈ પણ કારણ વગર ડૂમો ભરાયો છે ભલા, કોઈ પણ કારણ વગર ડૂમો ભરાયો છે ભલા, શબ્દ મારો ક્યારનો એમાં દટાયો છે ભલા. આંખ મીચીને સતત દોડ્યા કરે છે આ સમય, આંખ મીચીને સતત દોડ્યા કરે છે આ સમય, એ નક્કી કોઈનાથી દોરવાયો છે ભલા. શેર છે. આમ શ્વાસો શ્વાસમાં છલકાય નહીં તો થાય શું, આમ શ્વાસો શ્વાસમાં છલકાય નહીં તો થાય શું, એક અત્તરનો કળશ ભીતર દટાયો છે ભલા.
આપણી મહેફિલ વધુ લાંબી નહીં ચાલી શકે, આપણી મહેફિલ વધુ લાંબી નહીં ચાલી શકે, એટલે તે ભેરવી સંબંધ ગાયો છે ભલા. અને મક્તાનો શેર છે, હર્ષવી હથિયાર હેઠા મૂકતા પહેલા પૂછો, હર્ષવી હથિયાર હેઠા મૂકતા પહેલા પૂછો, નર મરાયો કે પછી કુંજર મરાયો છે ભલા. કોઈ પણ કારણ વગર ડૂમો ભરાયો છે ભલા, શબ્દ મારો ક્યારનો એમાં દટાયો છે ભલા. તો એમના મને ગમતા શેર જોઈએ. પીડા સાથે પ્રેમ થયો છે, કવિને એવો વહેમ થયો છે. લાગણીમાં તો તોલ માપ ન કર, લાગણીમાં તો તોલ માપ ન કર, દિલ તું દિલ છે ભલા, દુકાન નથી. જે ઘડી સમજાય છે બીજાની પીડા, જે ઘડી સમજાય બીજાની પીડા, મારી પીડા સાવ નાની નીકળી. છાતીના પિંજરમાં ટહુકા છે પંખી છે, છાતીના પિંજરમાં ટહુકા છે પંખી છે, ગમતીલી વાતોની તોય બહુ તંગી છે. હર્ષવી પટેલનો આ સંગ્રહ તારી ન હોય વાતો, હર્ષવી પટેલ. આ સંગ્રહ ઓક્ટોબર 2024માં પ્રસિદ્ધ થયો. તમે બધા પણ આ સંગ્રહને વાંચજો, મજા આવશે. મને જે જે ગઝલો ગમી એ મેં તમારી સમક્ષ મૂકી છે, જે જે શેર ગમ્યા એ પણ તમારી સમક્ષ મૂક્યા છે. હર્ષવી પટેલ શું કહે છે તો એ પણ આપણે જોઈએ. હર્ષવી પટેલ કેસલીના વતની છે, બીલીમોરા. કેસલીમાં 100થી વધુ શિક્ષકો છે. હર્ષવી પટેલ મારી જ ન હો એવી વાતો એમાં પોતે લખે છે. બાળપણમાં પરીક્ષાઓ પતે પછી જ મારું અસલી વાંચન શરૂ થતું. વેકેશન આખું વાર્તાઓ, ધાર્મિક પુસ્તકો, જૂના સામાયિકો, સ્કૂલ લાઇબ્રેરીના પુસ્તકો વગેરેના થપ્પા વચ્ચે વીતે. પહેલ વહેલા દોસ્તો જ પુસ્તકો હતા. અને એ છેલ્લે લખે છે, પ્રસ્તાવના કે કેફિયત મારો વિષય નથી, પ્રસ્તાવના કે કેફિયત મારો વિષય નથી, મારી ગઝલો જ મારી કેફિયત છે, મારી ગઝલો જ મારી કેફિયત છે. આગળના પાનામાં વિસ્તરેલા એ વિશ્વમાં પ્રવેશવા હું પ્રત્યેક ગુજરાતી ભાવકને ઈજન આપું છું. આવું હર્ષવી પટેલ નોંધે છે. તો આજે આપણે હર્ષવી પટેલના તારી ન હો એ વાતો એ કાવ્ય સંગ્રહમાંથી પસાર થયા. બહુ મજા આવી. તમે પણ આ સંગ્રહ સુધી પહોંચજો એવી આશા સાથે સૌને જય જગત.